D N T V, a leading local news channel of Vadodara.
કોર્પોરેશન સંચાલિત વિકલ્પોમાં ફરજ બજાવતા કર્મચારીઓને પોતાના હક માટે લડતની રણનીતિ નક્કી કરવા માટે મીટીંગ યોજવામાં આવી હતી. કોર્પોરેશન સંચાલિત વ્હીકલ પુલમાં ડ્રાઈવર તરીકે વર્ષોથી ફરજ બજાવતા ડ્રાઈવર કર્મચારીઓને પોતાના કાયમી થવાના હક માટે ઘણા સમયથી કોર્પોરેશનમાં લડત આપવામાં આવી રહી છે, ત્યારે તેઓની લડત અને હકની માંગણી રંગ લાવી છે. નજીકના દિવસોમાં કાયમી ઓર્ડરો થવાની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે આગળની લડત માટેની રણનીતિ કેવી રાખવી છે તે માટે કામદાર યુનિયનના આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આવનારા દિવસોમાં કેવી રીતે લડત લડવી તેની રણનીતિ ઘડવા મીટીંગ યોજવામાં આવી હતી. જોકે ડ્રાઈવરો દ્વારા છેલ્લા ઘણા સમયથી તેમના મળવાપાત્ર હક અને અન્ય લાભો માટે એસટી કર્મચારી યુનિયનની આગેવાનીમાં કોર્પોરેશન સામે લડત આપી રહ્યા છે અને આ લડત અને રજૂઆતને પગલે તેમને હકારાત્મક જવાબ મળવાની શક્યતા હોય તેઓએ આગળની રણનીતિ કેવી રીતે કરવી તે બાબતે એસટી એસસી કર્મચારી યુનિયનના પ્રમુખ અશ્વિન સોલંકીની આગેવાનીમાં મીટીંગ યોજવામાં આવી હતી, જેમાં આ મીટિંગમાં લડતની રણનીતિની ચર્ચા કરવામાં આવી હતી.
આવેદનપત્ર આપવા અમે જવાના છે. આવતીકાલે પરમ દિવસે આપણા જે સફાઈ કામદારો ને એ છે એ લોકો જવાના છે શુક્રવારે, ગુરુવાર રજા છે, શુક્રવારે, સોમવાર સોમવારે રજા છે, મંગળવારે કોર્પોરેશનના જે ત્રીજા વર્ગના કર્મચારીઓ છે, ક્લાર્ક લેવલના એ તે એમને બી પ્રમોશનમાં અને એમના પગારમાં અને એ બધી રીતે એમને અન્યાય છે. એ લોકો આવેદનપત્ર કેટલા હવે રહ્યા, કેટલા કાયમ હજુ રિટાયર થઈ જવા વાળા કેટલા રહ્યા છે? હવે તમે વિચાર કરો કે આખું વ્હીકલ પુલ કોન્ટ્રાક્ટમાં હોય, વડોદરા શહેરનું પાણી પુરવઠા એ આખું કોન્ટ્રાક્ટ પર હોય, ડ્રેનેજ પ્રોજેક્ટ કોન્ટ્રાક્ટ પર હોય, સફાઈ કામદારો કોન્ટ્રાક્ટ પર હોય, આરોગ્ય શાખા આખું કોન્ટ્રાક્ટ પર હોય, અને તમે કેવી રીતે એવું કહેવા માંગો છો કે વડોદરા સિટીને આપણે સ્માર્ટ સિટી બનાવવું છે, સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણે એકથી દસ નંબરમાં લાવવું છે? હમણાં થોડા દિવસ પહેલાં સ્વચ્છતા સર્વેક્ષણમાં એકથી દસ નંબરમાં લાવવા માટે એક કરોડ ને સડસઠ લાખ રૂપિયાનો કન્સલ્ટન્ટનો કોન્ટ્રાક્ટ આપ્યો. એ સૂચન કરશે કે આવું આવું કરો તો સ્માર્ટ સિટીમાં આવશે, તો શું એનાથી થવાનું? જ્યાં તમારો જે બેઝ કહેવાય. પણ આજનો વીડિયો જોઈ લેજો તમે, હું મોકલીશ તમને બધાને, સેન્ડ કરીશ, જોઈ લોજો આજનો વીડિયો.
એ જે કરે એના કરતા ચડિયાતું તમારું થવું. એક દિવસ એવો લાઈન ઊભું કરે કે આખું વડોદરા શહેર સદંતર કોર્પોરેશન બંધ થાય, એ તૈયારી આપણે રાખવી પડે. તમે તો પાયો છો યાર, તમે જો અહીંયા બધા ઊભા થયો, એક ગાડી નહીં નીકળે વડોદરા શહેરમાં. એના તમામ ફાઇલેરિયા શાખાના પાંચસો છોકરાઓ આજે આવેદનપત્ર આપવા અમે જવાના છે. આવતીકાલે કોઈ નહીં તો એ તૈયારી રાખવી પડશે. આ આપણો હક છે, તો હક લેવો હોય તો એની લડત બહુ અલગ પ્રકારે લડવી. અમે જે આખો પ્લાનિંગ કર્યો છે, હવે તમે કેવી રીતે એની અંદર ઇન્વોલ્વ થાવ છો એ તમારો વિષય છે. વડોદરા મહાનગરપાલિકામાં આખી વડોદરા મહાનગરપાલિકામાં જે જે ડિપાર્ટમેન્ટની અંદર કોન્ટ્રાક્ટથી કામ લેવામાં આવે છે એવા તમામે તમામ ડિપાર્ટમેન્ટની મિટિંગો અત્યારે અમારી યુનિયન થકી ચાલી રહી છે. આગામી દિવસની અંદર આ તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અલગ અલગ કમિશનરશ્રીને રજૂઆત કરશે અને એક દિવસ એવો આવશે કે એ દિવસે સામૂહિક રીતે આખા વડોદરા મહાનગરપાલિકાના તમામે તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ત્યાં ભેગા થઈ અને નક્કી કરીશું કે હવે પછી લડત કેવી રીતે લડવી છે. વડોદરા શહેરની અંદર છેલ્લા લગભગ પંદર સત્તર વર્ષથી આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લઈ અને આ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. આ પહેલી વખત એવું બન્યું છે કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં દરેકે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ કોન્ટ્રાક્ટના ભેગા થઈ અને આ લડત સ્વયંભૂ ઉઠાવી રહ્યા છે. આ કર્મચારીઓ એ હદ સુધી પરેશાન થઈ ગયા છે કે વડોદરા શહેરની અંદર જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આજે આઠ દસ હજાર રૂપિયાના પગારની અંદર બાર પંદર વર્ષથી નોકરી કરવી, કેવી રીતે પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવવું એ તમે ખાલી વિચારો તો તમને કંપારી છૂટી જાય એવી પરિસ્થિતિની અંદર આજે આ કર્મચારીઓ જીવી રહ્યા છે. અને એના જ ભાગરૂપે આજે વ્હીકલ પુલની અંદર જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, ડ્રાઈવરો અને અન્ય કર્મચારીઓ છે, એ લોકોની મિટિંગ લેવા માટે અમે આવ્યા હતા અને નક્કી થયા પ્રમાણે શુક્રવારે એમનું આવેદનપત્ર કમિશનરશ્રીને આપીશું અને આગળની લડત તબક્કાવાર અમે જે આખો પ્લાન બનાવીએ એ પ્રમાણે લડત આગળ ચાલતી રહેશે.
માંગણી શું રહેશે?
અમારી માંગણી એક જ છે કે આ કર્મચારીઓને તમારું જે મહેકમ છે, જે વર્ષો જૂનું મહેકમ છે, આખું મહેકમ ખાલી છે, તો આ કર્મચારીઓને એ લોકોની અંદર કાયમીમાં એને કન્વર્ટ કરો.
કેટલા કેટલા જૂના ડ્રાઈવરો છે?
મેં હમણાં જે માહિતી લીધી તો લગભગ લગભગ ત્રીસ કે ત્રીસ કે પાંત્રીસ ત્રીસ કે પાંત્રીસ કાયમી કર્મચારીઓ હવે રિટાયર થવાના બાકી રહ્યા છે. બાકી આખું મહેકમ ખાલી થઈ ગયું. તો ભરવા માટે કોણ રોકે તમને કે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવા માટે આ કામ કરી રહ્યા છે? વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવું હોય, વડોદરા શહેરને સ્વચ્છતા સંરક્ષણમાં આગળ લઈ જવું હોય તો પહેલાં પહેલે આ પાયાની જે જગ્યાઓ છે એ ભરવી પડે. એ રજૂઆત કરવા માટે અમે કમિશનરશ્રીને જવાના.
અશ્વિન સોલંકી, એસસી એસટી કર્મચારી સંઘના પ્રમુખ.
હમણાં હું રજા પર છું અને ઢોર ખાતામાં ગાડી ચલાવું છું.
કેમ રજા પર કેમ છો?
આ ભરવાડો જોડે મગજમારી છે ને, હિંસક હુમલો કર્યો ભરવાડોએ, એમાં મને માથામાં છ ટાંકા આવ્યા અને પગમાં ફ્રેક્ચર ફ્રેક્ચર થઈ ગયા.
કેટલા વર્ષ જૂના છો આપ વૈકલ્પિકમાં?
મારે લગભગ પાંચ વર્ષ થયા.
બરાબર. તો કેટલો પગાર આવે છે આપને?
હમણાં તેર હજાર પાંચસો જેવો આવે જ પગાર.
તો આજે જે મીટિંગ ભરી છે નેતાઓએ, તો શું લાગે છે, કેવું શું થવું જોઈએ?
ના, એ જે મિટિંગ ભરી છે એ ખરેખર આ કરવા જેવું છે. બધાને એકતા થઈને બધાને કાયમી કરી નાખે એવી બહુ આશા છે, કારણ કે દસ હજાર પગાર આવે, દસ હજાર પગારમાંથી તો છોકરાની ફીઓ ભરવાની, રાશન કાર્ડ કરવાનું, બધું કેટલું બધું કરવાનું હોય છે. દસ હજાર તો મહિનો આવતા આવતા તો ખલાસ થઈ જાય છે અને ઉછીના પાછીના કરવાનો વારો આવી જાય છે લોકોને.
શું નામ છે આપનું?
યોગેશ પંચાલ.
ઘણી વાર કરી અને કહે છે કે કરી દઈશું, પછી હડતાલ પડે, પછી કહે છે કે હવે જાઓ, ચાલુ થઈ જાઓ.
તો શું,
પછી રજીસ્ટ્રેશન સાહેબ જોડે વાત કરી આવો, પછી કે થઈ જશે.
કઈ ગાડી ચલાવો તમે, કયા ડિપાર્ટમેન્ટમાં?
મેં રોલર ઓપરેટર.
તો એ વીસ વર્ષથી તમે એક જ ગાડી ચલાવો એવું
હા, એટલે બધા
તો શું થવું જોઈએ તમારી સાથે હવે? ડ્રાઈવરોનું શું થવું જોઈએ, તમે શું વિચારો?
કાયમિક લઈ લે તો સારું સાહેબ, ભરતીમાં લઈ લે તો સારું.
બરાબર. કેટલા આવા ડ્રાઈવરો તમારા જેવા જૂના કેટલા મતલબ
અમારા તો ખાસા ડ્રાઈવર સાડા ત્રણસોની આસપાસ છે, પણ આમાં જૂના એ ત્રણસો અઢીસો તો ખરા જ જૂના.
જૂના છે?
બાકી લે છૂટા કરે એવું હોય.
બરાબર.
ઘણા જણને લઈ લે નવા, ના લે છૂટા કરે. પછી અમુક તો કેટલાય અમારા જેવા ડ્રાઈવર.
શું નામ છે દાદા આપનું?
મારું નામ રમેશભાઈ પરાગભાઈ પરમાર.